વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે, એ ન્યૂઝ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડ પરીક્ષાની જે ઉત્તરવહી છે એ ઉત્તરવહીની ચકાસણીની કામગીરી એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પણ ધમધમાટ ચાલી રહ્યું છે અને લગભગ એ પણ પૂર્ણ થવા આવ્યું છે. અને આ વખતે ગુજરાતમાં સાત મે લોકસભાની ચૂંટણીના કારણે આ વખતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ આ તમામે તમામ પ્રવાહનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં જાહેર કરી દેવાશે. અત્યાર સુધી શિક્ષણ બોર્ડ દ્વારા મે અને જૂન મહિનામાં ધોરણ દસ અને બારના પરિણામ જાહેર થતા હતા, પરંતુ આ વખતે ઇલેક્શનના કારણે પ્રથમવાર એપ્રિલ માસના અંત સુધીમાં તમામ પરિણામો એ જાહેર કરી દેવાશે. તો આપણે સંભવિત તારીખ જોઈએ તો ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ બાવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થવાની સંભાવના દેખાઈ રહી છે, જ્યારે ધોરણ દસનું પરિણામ એ પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલની વચ્ચે જાહેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે હવે થોડીક રાહ જોવાની જરૂર છે. ટૂંક સમયમાં જ જેવો જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.